મારા શિવજી એમને કહેવામાં આવે ભોળા. આ દુનિયામાં બે પ્રકારના માણસો હોય છે. ઘણીવાર દિવાળીમાં આપણે ત્યાં બેહવા આવે ને માણસ, જોકે હવે તો એ લોકો આવતા ઓછા થઈ ગયા, હવે એ લોકો નથી જતા દિવાળીમાં બેસવા. પણ આપણે ઘરે આવનારા, આપણને મળનારા, આપણી પાસે સંબંધ રાખનારા બે પ્રકારના માણસો હોય, તમને ખબર છે ને? એક એવા માણસો હોય કે એને તમે આવકાર ના આપો તો નારાજ થઈ જાય કે હું ત્યાં ગઈ પણ મને આવો ના કીધું, આવો એમ પણ ના બોલ્યા, અરે મને ખાલી આવો જ કીધું, પછી અંદર ગયો પછી મને પાણી પણ ના આપ્યું, એક કલાક પછી તો પાણી આપ્યું. નારાજ થઈ જાય. પાણીમાં આગુ પાછું થઈ જાય, થોડું મોડું થઈ જાય તો નારાજ થઈ જાય. એમાં ચા કે મને તો કલાક પછી બી ચાય બી ના આપી, મને આમ ન કર્યું, મને તેમ ન કર્યું, અરે હું બેઠી કલાક સુધી પંખો ચાલુ ન કર્યો. ઘણા તો પંખો બિલ આવે, એવા એવા વિચારો કરે ખાલી ખાલી. એને રાજી કરવા હોય તો બહુ અઘરા. આવા માણસો હોય ને એ જલ્દી પ્રસન્ન થાય થાય ખરા? એને પ્રસન્ન કરવા, એને રાજી કરવા બહુ અઘરા. એ નાની નાની વાતમાં નારાજ થઈ જાય. પાણીએ મોડું આપ્યું, મારી સામું ન જોયું, મારે વાત ન કરી, મને આમ ન, કથામાં આવી હતી તો મોટે ઉપાડે, મારી સામે ન જોયું, આગળ આગળ નાચતી હતી મોટે ઉપાડે. આવા માણસોને રાજી કેમ કરવા? એને તમે ગમે એટલું કરો તો એને વાંકો પડે પડે ને એને વાંધો જ પડે, કઈ ને કઈ વાંક જ ગોતતા હોય લોકો. એને બહુ જલ્દી રાજી ન કરી શકાય, એની કૃપા આપણા પર ન થાય જલ્દી. પણ અમુક માણસો હાવ સરળ હોય, હાવ સીધા સાદા, એને એક લોટો જલ આપી દો તો રાજી રાજી ને. સમજી ગયા હું કોની વાત કરું છું? સમજી ગયા કોની વાત કરું? કઈ મારા મહાદેવજીને જોઈએ નહીં, એક લોટા જલ કી ધાર, એક લોટા જલ સબ સમસ્યા કા હલ.
એક બિલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીજ કે દેત હૈ ચંદ્રમૌલી ફલશા, દયાલુ રીજ કે દેત હૈ ચંદ્રમૌલી ચંદ્રમૌલી.
ફલશા.
એક જ દેવ એવા છે, એક જ Mahadev એવા છે, એને તમારું માન જોઈતું નથી, એને તમારી કોઈ વસ્તુ જોઈતી નથી, બસ ખાલી એની પાસે પહોંચી જાઓ, કોઈ પણ બહાનું કરીને, બહાનું ગમે તે કરો, લોટો જલ લઈને જાઓ, ખાલી એની પાસે હાજરી પુરાવી દો. અમુક માણસો એવા હોય, તમે જોજો, કાંઈ ન કરો અને એના દરવાજે જઈને ઊભા જાઓ તો એ રાજી રાજીને કાંઈ ન કરવું પડે. અમુક માણસો તમે ખાલી મળવા જાઓ તો એટલો રાજી રાજી, અરે અરે અરે. હજે ભોળા માણસો હોય ને જલ્દી રાજી થઈ જાય, પણ અહંકારી હોય, કપટી હોય, મને તો આમેય ના કર્યું ને, મને તો આટલું જોઈએ ને, મને તો ચા ના આપી ને, મને તો આમેય ના કર્યું ને, મને તો મઠિયા આખો ડબ્બો ભર્યો હતો તોય. હમણાં દિવાળી ગઈ તો યાદ તો આવે ને બાપા.